હાય, અલા થોડું ફાનાવે તો બુદ્ધિ આવત એમનામ તો હારું ઉખરે. બધું આવડે છે. ઓવે ઓવે, બધું આવડે છે. અમે તને પૂછન એ હરદમ પૂછું, પહેલાં મરઘી આવી કે આડું? ડબો હું નહીં, ડબો તું સી કાચ ચડેલો ઈએ પાછો. જવાબ મળે તારે માર જોડે આવજે. સર્વિસ કરાય.
હાય, હવે વાહન ધોઈ ગયો, હવે થોડો આરામ કરો. લે રંગા, આય આય. આ શું વિચારતો વિચારતો આવે છે?
અલા કોઈ નહીં.
અલા કે કે ફટોફટ.
અલા તમે નહીં આવડે.
અલા કે તો ખરા.
અલા તમે કેટલું ભણેલા છો?
હું તો ખાસું ભણેલો છું.
તમે પેલા હોશિયાર હતા કે થોટ?
હું તો નહીં હોશિયાર કે નહીં ઠોઠ, વચ્ચે જ ગયાનો હતો.
તો એક પ્રશ્ન પૂછ્યો, આવડશે?
પૂછો પૂછો, આવશે તો કયો.
હારું તાર પૂછું.
પૂછો તાર.
પહેલાં મરઘી આવી કે અડું?
પહેલા તો મરઘી આવી છે.
તો મરઘી શામાંથી આવી?
એ કેવું પડશે વળી? મરઘી વળી એનાથી આવે.
તો અમે તો કીધું પહેલાં મરઘી આવી.
ના ના, પેલા એડું જ આવશે. હા, એડું જ, એડું જ.
તો એનું કને મેલ્યું?
કોઈ એમાં પાડું તો મિલવા જ ના આવે. મિલ્યું છે તો મરઘી મિલ્યું છે.
તો અમે તો કીધું પહેલા એડું આવ્યું.
અલ્યા, તું કેવો પ્રશ્ન લઈને આવ્યો છે?
અલ્યા Chamanji, તમે જી ના સરે તો એક વાત કહું?
કે કે.
અમે આ સરેલો ડબ્બો છું.
અરે મારું કીધી તાર પ્રશ્ન હારા નહીં. ના, તું ગમે તે પ્રશ્ન પૂછે મને જવાબ બધો આવડે છે. અને તને કને કીધું આવું પ્રશ્ન પૂછવાનું?
તું તાય.
અલા તું તો એના પૂછા જા, પ્રશ્ન તને આલાસી.
અલ્યા હું totaram અભણ અભણ હેરાન કરતો હતો એટલે totaram મન કે એ પ્રશ્ન પૂછ્યું તે મન પૂછ્યો, પછી મન ના એને મન આપો તો બસ કે આ પ્રશ્ન આવડે ને તાન હાર ફાન આવજે.
એટલે તો શખ મારે. હા હા, બોલજે. હા,
ભૂલ થઈ ગઈ.
હે તારે totaram ઘેર.
એ હડો. અલ્યા તું પહેલી વખત વાર કેવા બોધ્યા હતા, પેલું રોજડું વચ્ચે થથા દોડ્યું તો બધા વાર તૂટી ગયા.
એટલે આ શેઠ, તમે વાયર એવા હલકા હલકા લાયા તો તૂટી જ ગયો ને, હારા કોટાળિયા લાવવા પડી.
તે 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 પૈસા મળતા સોનું મોનું બોજ ન હમણાં પૈસા નિયાલ્યો તૂટી જાય તો.
હારું, હાલ તો હારા બધા છે, હવે હારા લાવો તાન વાત.
એ એ એ હારું, તૂટવા ના જોવી પાછા. ફીટ બોધ્યા છે બા. અવાજ અવાજ વાર તો હા હા હારા તો તંગ બની જશે. ડબલે ઊંડી ગાલી છે. આ કરો તો મસ્ત બધે પેલી કોરા જોતા આવું. એ હમણાં
શું કરો હો?
અલ્યા એક મજૂર લાવતો ને તે વાયર બંધાવા, તે વાયર બંધાવા જતો. અન તો તમે બે ચો હેડ્યા?
અલા totaram, તમે આ રંગાન જેવો પ્રશ્ન પૂછ્યો તો બે દાડથી ખાતોય નહીં.
અલા રંગલા, તું ચમ ઓય આયુ? હું કીધું તું કે જવાબ ના આવડે એટલે કર ઓય નાવતો.
એ totaram, ઓન જિંદગીમાં જવાબ નહીં આપવાનો. જોજો તું જોજો ઓનની ઓન પણ મને નહીં આવડતો કોકે જવાબ.
તો તે દાડ તો જબર ડંપાસ મારતા હતા કે હું ભણેલો છું, હું ભણેલો છું. તે આ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ તોતાજી.
રવા દો, રવા દો.
કાળો કે બરાબર.
આ totaram રવા દો, પ્રશ્નનો જવાબ આલો.
હું મેં તો
totaram હવે પ્રશ્નનો જવાબ તો આલો.
એટલે તું એક તો ઓનો વકીલ થઈ જઈને આયો છે, શેરટુ રે ને મને થાપો મેલ્યો.
આ રવા દો, રવા દો.
તે ડંપાસ મારતો તો હવે કદી ડંપાસ મારે મારે.
અરે રવા દો. રંગાજી, માફી માંગો.
આ ભૂલ થઈ તું પોતાજી. હવે કદી ડંપાસ મારે કે હું બહુ હોશિયાર છું, હોશિયાર છું. હા ના હારું, તમે હોશિયાર છો, પણ ભૂલ થઈ ગઈ. લે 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 લેડ ઊંધું થાવે.
આ totaram પ્રશ્નનો જવાબ તો કહો.
લે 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 લે, હડો પેલી કોરા.
લ્યો દો.
આવો બેહો.
એ બધું જવાબ દો, હું ખાલી પ્રશ્નોનો જવાબ લેવા આવ્યો છું. કહો દો.
જોવો, પેલા મોણસ, હા હા, પેલા મોણસ નતા, પેલા શું હતું?
અરે ઓદરા હતા.
એવી રીતના પેલા ડાયનોસોર હતા. પછી બદલાતે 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 પછી એક મરઘી આવી. પછી એને એડા મિલે, એડા મિલે, એડા મિલે, પછી આવું બધું થયું.
તે પહેલાં મરઘી આવ્યું કે એડું આવ્યું?
એટલે એ તો મારી બેટી મને નહીં ખબર કે ખબર બદલાતું બદલાતું એ પેલા એડું આવ્યું કે મરઘી, મને જ નહીં ખબર.
તો પ્રશ્નનો જવાબ ના આવડતો હોય તો તું જવાબ આ આવડતો નહીં.
વાગે.
આ મારે કેટલા બધા વાહન ધોયા એટલે પડ્યા છે.
તે મને ડબો ડબો કહેતો તો મન રી ના થાય.
હા, તે ડબલ ડબલ તે આવો પ્રશ્ન પૂછવાનો? હા, તને ના આવડે એવો? હા,
આધું ને આ તું આ બધું
ઉવે આ તારા અંદર કેટલા ફોર્મ પડ્યા છે? હા, વાહન કોણ ભરવાનું છે? કોણ ભરવાનું છે? હા,
તમને કોક ડબો કહેતો એ ચો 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 રી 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 સળે.
આવો પ્રશ્ન પૂછવાનો?
હા હા, ઉભો જ નહીં તાર બે દાડા ના ખાય ઈ જ પ્રશ્ન પૂછાય.
હા હા હા, હજી તો દોઢું બોલે છે, દોઢું બોલે છે, દોઢું બોલે છે.
હા, તાર દોઢું ના બોલું, તાર ચો ચો બોલું બોલે છે.
દોઢું પ્રશ્ન ઊંધો આલી અને દોઢું બોલે છે.
હા, પ્રશ્ન તો હમો જ હતો.
હા, જવાબ શું નારો તાર? હા હા,
હા, એટલે હું તો ઘડો થયો એટલે હું તો ભૂલી જાઉં પેલા શું આવ્યું ઈ રહ્યું.
આઈ ગયું તે.
ઓલા તમને ભણેલા નહીં આવડે, મન ચો આવડે.
તું ના શું કામ પ્રશ્ન પૂછ્યો તો?
હા હા હા, અરે મન ડબો કહેતો તો.
ડબ્બો તો તું છે, તું
કા સરેલો ઓ ડબો ઉભો રહો, જવાબ જોવો છે, જવાબ દેવો હે.
No, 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 no.
ઉભો રહો, તાર જવાબ આલું.
મારતો નહીં તું તો.
મારે નહીં જોતો.
ના, મારે નહીં જોતો. માથો ફૂટ નાખું. ના, ના, ના. આઈ ગયા જવાબ લેવા. ઊભો રહી પેલો તો દોઢું ના હોમું.
有人，
એ તો જવાબ લેવા આયા હતા. એ ભણેલો ને નહીં આવડતો અન મન તો આવડતો છે. આઈ ગયા તો જવાબ લેવા. ઊભા ના રે ઊભા, નકર ડબ્બો ને ગોબા પાડી નાખવા તા, મગજને દહીં કરી નાખી. હું તો પેલી કોરા વાવ જોવા. પેલા મજૂરી જીત્યો હતો Gujarati.